Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સરકારના કરુણા અભિયાન અંતર્ગત ચાલતી પશુ ચિકિત્સા વાનની ટીમે રેઢિયાર ગાય અને વાછરડાનો જીવ બચાવ્યો. રાજ્યમાં વર્ષ બે હજાર સત્તરથી અબોલ પશુ અને પક્ષીની કાળજી માટે સરકાર દ્વારા કરુણા અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. આરોગ્ય ક્ષેત્રે એકસો આઠની વિશેષ સેવાઓને ધ્યાને લઈને પશુ ચિકિત્સા માટે એક નવ છ બે નંબરની સેવાઓ સાથે ચિકિત્સા વાનની શરૂઆત કરવામાં આવી હતી, જે અંતર્ગત ધાંગધ્રા તાલુકાના સીતાપુરા, દુદાપુર અને અંકેવાડિયા સેન્ટર હેઠળ કુલ ત્રીસ ગામોમાં એક વેટરનરી ડોક્ટર અને પાયલોટ ડ્રેસર સહિતની ટીમ વાનમાં મોજૂદ રહે છે. ત્યારે ધાંગધ્રા તાલુકાના નવલગઢ ગામે એક રેઢિયાળ ગાય વિહાણી હતી, પણ ગાયને દૂધનો ભરાવો વધુ હતો તેમજ આંચળ પાકતા હોય એકદમ ફૂલાઈ ગયા હતા. આવા સંજોગોમાં વાછરડું દૂધ પી નથી શકતું અને વાછરડાના જન્મ પછી અડતાલીસ કલાક ગાયની આ જ હાલત રહે તો આવા કિસ્સામાં ગાયનું મૃત્યુ થઈ શકે છે. જેથી સામાજિક કાર્યકર સિંધુભાઈ દ્વારા કંટ્રોલ રૂમમાં સમગ્ર હકીકત જણાવી ઇમરજન્સી સમજાવી હતી. ડોક્ટરની પેનલ સાથે ચર્ચા બાદ તાત્કાલિક ટીમ રવાના થઈ હતી. નવલગઢ હરિબાપુ આશ્રમે આશરે પડેલી ગાયને જરૂરી ઇન્જેક્શન આપવામાં આવ્યા હતા. જોકે ધાંગધ્રાના ત્રણ સેન્ટરો ઉપર મોજૂદ વાન દર મંગળવાર અને શુક્રવારે ફરજિયાત ગામડાઓની મુલાકાત લેતી હોય છે, પણ માતા ગાયની હાલત નાજુક જણાતા વાનમાં ડોક્ટર મેહુલભાઈ સોલંકી અને પાયલોટ ડ્રેસર રામસિંહભાઈ રબારીની ટીમે પરિસ્થિતિની ગંભીરતા સમજી તાત્કાલિક એક્શન સારવાર આપી હતી. એક તકે ગાયને નોર્મલ હાલતમાં આવતા હજી સતત ચાર દિવસ ઇન્જેક્શન સહિતની ટ્રીટમેન્ટ જરૂરી છે. ત્યારે પ્રાથમિક સારવાર બાદ હાલ ગાયને રોજિંદા ઇન્જેક્શન આપવામાં આવી રહ્યા છે. One nine six two helpline નંબરથી આ સેવા ખૂબ જ સારું કાર્ય આપે છે. ત્યારે લોકોમાં પણ અબોલ પશુ પક્ષી માટે આ સેવાનો ઉપયોગ વધે તે એકસો આઠ તેમજ one nine six two number પર ઉત્તમ કામગીરી આપી શકે તેમ છે. રિપોર્ટર બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
રામસીભાઈ મોતીભાઈ, સીતાપુર લોકેશન ઉપર વન નાઇન સિક્સ ટુમાં પાયલોટ અને ડ્રેસર તરીકે ફરજ બજાવું છું. અમને સિદ્ધુભાઈએ નવલગઢ ગામે તાત્કાલિક જાણ કરતાં ગાય વિયાણી હતી અને બછડાનો જન્મ થયો હતો. તાત્કાલિક અમે એ હાજર સ્થળ પર પહોંચી ગયા અને સિદ્ધુભાઈએ અને એમની ટીમે સારી અમને સાથ આપ્યો અને વન નાઇન સિક્સ ટુ અમે સીતાપુર લોકેશન ઉપર ફરતા દસ ગામમાં ફરજ બજાવી છીએ અને અમને આ જ રીતે સેવા કરી છે. જો અમે સમયસર અહીં ન પહોંચ્યા હોત તો આ ગાનું મૃત્યુ થઈ જાય તેમ હતું. ડૉક્ટર મેહુલ સોલંકી સાહેબે ફૂલ પ્રયત્ન કરીથી ગાને બચાવી છે અને પાયલોટ રામસીભાઈ અને સિદ્ધુભાઈ ટીમ સાથે આવીને ખૂબ ખૂબ કામ કર્યું છે. વન નાઇન સિક્સ ટુમાં કોઈ પણ કામ હોય તો આ દસે ગામમાં અમે ગમે ત્યારે હાજર રહીશું. સવારના સાતથી સાત ગમે ત્યારે અમને કોલ કરી શકો છો. One nine six two Gujarat સરકાર તરફથી આ સેવા આપેલી છે. તમારે બધાને આ લાભ લેવા માટે વન નાઇન સિક્સ ટુમાં ગમે ત્યારે કોલ કરી શકો છો. જય હિન્દ.